તો બધાને જય દ્વારકાધીશ. તો આજે આપણે ડીજે અને છાસ લઈને આપણે જઈએ સેવા કરવા પદયાત્રીઓની દ્વારકા છે. પદયાત્રીઓ હાલીને આવે છે, દ્વારકા જાય છે, એની આપણે સેવા કરવા જઈએ. તો આ વિડીયોમાં તમને બધું જાણવા મળશે કે આપણે કેવી રીતે સેવા કરીએ છીએ અને પદયાત્રીઓ કેવી રીતે કેટલી મુશ્કેલીનો સામનો કરીને હાલવા જાય છે. તો તમે વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો, જેથી તમને ખબર પડશે અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો.
તો મિત્રો Har har mahadev અને જય દ્વારકાધીશ બતાવીને આજે આપણે જઈએ દ્વારકા સેવા કરવા, કારણ કે હોળી ધૂળેટી આવે એટલે બધા પદયાત્રીઓ હાલી જાય છે, તો આપણે એની સેવા કરવા જાય છે. ને એક ટ્રેક્ટર જુઓ પિયુષભાઈ વાળું તૈયાર થઈ ગયું છે, સ્પેશિયલ ખાટી છાશ આખી ભરાઈ ગઈ છે ટ્રેક્ટરમાં. જોવા આ બધા જે હાલીને જતા હોય એને આપણે પાવાના છે. ભાઈ બે શબ્દ બોલશો તમે?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હાલો કઈ નીકળવાનું છે?
બસ જો ખાલી બે જ મિનિટ એક આપણે વસ્તુ મગાવી આવી જાય એટલે નીકળી જવાનું હે.
ના હિતેશભાઈ આવી ગયા. હિતેશભાઈ શું હાલે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
હા વાલા આજે આ ડ્રાઈવર છે ટ્રેક્ટરનો, ભાઈ ડ્રાઈવર છે. જય દ્વારકાધીશ. જેના માલિક પારસભાઈ, જય દ્વારકાધીશ. હાલો કઈ નીકળવું?
બસ હાલો, આવી ગયા એટલે નીકળી ગયા.
જો વાં જો વાં ડીજે તૈયાર થઈ ગયું છે કાયદેસર. અત્યારે આપણે પંપે છે, પેટ્રોલ પંપ પાસે કેમ્પ છે મુકેશભાઈ નો. જોવો જી માણા હાલીને જાય એના અહીંયા આપણે બેહાડીએ ને પાણી પાણી પાઈ બધું. ટ્રેક્ટર રોડ ઉપર આવી ગયું છે, હવે નીકળવાની તૈયારી છે, ફૂલ તૈયારી. જો વાં ડીજે છે ને તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આજે બધું બતાવી દઉં કે કેવી રીતે માણા હાલીને જાય ને શું છે, કેવો માહોલ હોય. લાઈક કરજો. મિત્રો ફાઇનલી થઈ ગયું છે ડીજે ચાલુ પારસભાઈ નું અને મહેશભાઈ ઓપરેટર છે. દેખો ને ઓલું ડીજે થઈ ગયું છે તૈયાર કાયદેસર, બધાય નીકળવા માટે તૈયાર છે ફૂલ. આય આય મિત્રો અત્યારે આપણે ગંગા જમનાએ પૂગી ગયા છે. થોડીક વાર બ્રેક લીધો છે, બધા બેઠા છે, ડીજે ઠારવા મૂક્યું છે. જો આ બધા બેઠા છે. હવે અહીંથી સેવા બધી ચાલુ કરવાની છે. અત્યારે આપણે ગંગા જમનાએ બ્રેક લીધો છે, બધા હાથ મોઢું ધોવે છે, કારણ કે તડકો આજે બહુ છે. શું કેવું કિશનભાઈ, તડકો કેવો છે?
મજા મજા, તડકો ફૂલ ને ફાડી નાખે,
અને આ વખતે બહુ જાજુ પબ્લિક જાય છે, નથી જાતું?
પબ્લિક જાજી.
તો જય દ્વારકાધીશ બોલ દો એકવાર.
જય દ્વારકાધીશ.
લખનભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
મિત્રો, અત્યારે રાજુ રબારી આપણાથી રિહાઈ ગયો હતો અને ફાંકી ના દીધી ને એટલે તો હવે આપણે જાહુ દ્વારકા. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી હાઈવે પર પૂગી ગયા છે. તમને સંભળાય નહીં? જો આ હાઈવે છે, આ હાઈવે પર આપણે પૂગી ગયા છે. અહીંથી બધું ટ્રાફિક હાલીને જાય, અહીંથી બધા કેમ્પ ચાલુ થાય, અહીંયાથી બધી પબ્લિક ચાલુ થાય છે. અહીંથી અમારી સેવા થઈ ગઈ છે ચાલુ. જો ભાઈ, બધે મસાલો નાખે છે. પિયુષભાઈ છાશ બનાવે મસ્તીની. પિયુષભાઈ નું કામકાજ, છાશ બનાવે છે ભાઈ મસ્તીની, મસાલો બસાલો નાખી નો ખાટી છાશ. એકવાર આવી જાઓ દ્વારકા હાઈવે ઉપર, બધા પદયાત્રીઓ હાલીને જાય છે. જો મિત્રો, અત્યારે હું ને ઘુગી આવ્યા હતા પેટ્રોલ પુરાવા, કારણ કે ઘુગી મેન ગાડીમાં પેટ્રોલ થઈ ગયું. તો હવે જ્યાં ઓલા ઊભા છે ત્યાં આપણે જાહું ને જોવો ખાલી તમે પબ્લિક જોવો કેટલું હાલીને જાય છે. ભાઈ ભગવાન ઉપર શ્રદ્ધા હોય એટલે ભાઈ બધું હલાઈ જાય. બસો હું દોઢસો પાંચ તો મારા ક્યાં ક્યાંથી હાલીને આવે. આવ તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું બતાવી. રાજસ્થાન નાસિક થી માળા હાલીને આવે. સેવા ચાલુ છે, ફૂલ સેવા, ફૂલ સેવા ચાલુ છે. જોવો ભાઈ છાસ હો.
આપણે ફાઇનલી કેમ્પમાં આવી ગયા છે જમવા. જો બધા લાઈનમાં ઊભી ગયા છે, પ્રસાદી લેવા આવી ગયા છે. તરારથી પકડી પકડીને ખવડાવે. જોવો બધા જમાડે, બધા બેઠા છે આયા. શું કેવું યશભાઈ?
ઓહો મોજે ભાઈ, મજા જ આવી ગઈ
આપણે ડીજે ની બધી વા પાર્કિંગ કરી દીધું ના જમવાનો.
ભાઈ. જમવાનું એક નંબર છે અહીંયા ભાઈ.
જો આવી રીતે બધે ઊભા છે,
દેખાડ દે ભાઈ, બધાને દેખાડ દે.
બધા જમવા બેસી ગયા છે. જો બધા જમવા બેસી ગયા છે, પ્રસાદી લઈએ છે બધા. આશીષભાઈ છે, પિયુષભાઈ છે, બધા હિતેશભાઈ ને જોવો આટલા જણા આપણે બધા ભેગા આવ્યા. જો આ ભાઈબંધ હાલીને આવ્યો. ભાઈ કેવી મજા આવે પ્રસાદમાં?
બહુ મજા આવે ભાઈ, આ જોરદાર, કઈ ઘટે નહીં.
પ્રસાદ હારો હે ને?
આદેશ ગ્રુપ રાજકોટ જવા જ ના દઈએ.
આદેશ ગ્રુપ રાજકોટ આગળ જવા જ ના દે, જમાડીને જ મોકલે.
આ વર્ષોથી અમે ડીજે લઈને દસ વર્ષથી આવી અહીંયા જ પ્રસાદી લઈ છે.
બરાબર હે ભાઈ, બહુ કામકાજ સારું છે. તો મિત્રો જમીન અહીંયા બેઠા છે, હું યશ ને લખન અમે થોડાક આગળ આવી ગયા છે, કારણ કે જમીન ઓલા અને વાર લાગતી હતી ટ્રાફિક માંથી નીકળવામાં, એટલે અમે ટુ વ્હીલ ઉપર હતા તો અમે કે હાલો આપણે આગળ બેઠા. તો હવે એ આવે છે ને અહીંયા તમે ખાલી જોવો, પબ્લિક બહુ છે. હજી તો આપણે લીમડી થી નીચે ઉતરશું ને ત્યાં દુનિયાનું પબ્લિક હશે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, આપણે એક ચશ્માનો ખર્ચો કરી નાખ્યો. ચશ્મા હતા નહીં તો આ ચશ્મા આપણે લઈ લીધા છે. હાલો લખનભાઈ, હવે આગળ હાલો. હાલો હાલો. અત્યારે આપણે હાઈવે પર ઊભા છે, જે અહીંયા લીમડી વાળો રસ્તો છે ને ત્યાંથી જવાની મનાઈ કરે છે, કારણ કે બહુ ટ્રાફિક છે. એટલે હવે જોઈએ આગળ આપણે શું કરીએ ઈ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું થાય ને હું નહીં હું તમને બધું બતાવી. હાઈવે પરથી જવું જોઈએ, આ ગધનું અઘરું હો ભાઈ, આડેથી જવું જોઈએ, અડધા રસ્તેથી રસ્તો કાપી, કારણ કે આપણે સેવા કરવાની એટલે એમાં કઈ હોય તો નહીં. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, આપણું ઓલું ટ્રેક્ટર અંદર વયું ગયું, હવે ડીજે વાળા બધા અહીંયા રહી ગયા. અમારું ટ્રેક્ટર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા નંદાણા ગામમાં, કારણ કે જો લીમડી વાળો રસ્તો હતો ને ત્યાં આપણે બધી કરવાની ના પડી, કારણ કે ફૂલ ટ્રાફિક છે દ્વારકામાં. એટલે આ રસ્તો આપણે શોર્ટકટ લીધો છે. આ રસ્તો અહીંથી ડીજે જાય એટલે આપણે વાજી હાલીને હે ને અડધે પૂગી જાવ આપણે. તો ત્યાંથી દ્વારકા ચાલીસ કિલોમીટર રહે, બરાબર ને? ચાલીસ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો
સબસ્ક્રાઇબ કરવાનું છે.
લાઈક શેર કરો. હાલો, પિયુષભાઈ નું એનું ટ્રેક્ટર આવી ગયું હે જો, ને વાહે ડીજે નું ટ્રેક્ટર ક્યાં હે દેખાતું નથી, હમણાં આવશે. જો આ બધા ડીજે વાળા આપતી જ જાય છે. તો આ પિયુષભાઈ ને આવી ગયા, હાલો એનો પરિચય કરીએ.
મજા મજા.
પિયુષભાઈ, આ હું હાલે ભાઈ, જઈમો ને?
ઓ આવો બંટીભાઈ, મજામાં?
આ અહીંથી નાકા પાડે માંથી આપણે.
એનું કારણ છે કે ભાઈ અહીંયા થોડોક રોડ ખરાબ છે અને ત્યાં જયારે આપણે ક્રોસિંગ થાય ને એટલે પબ્લિક વધારે હોય.
હા હા,
હમણાં આપણે અહીંથી પબ્લિક ભેગું થઈ જાય, અહીંથી ત્રણ કિલોમીટર પછી પાછો રોડ ઈ જ આવી જાય.
માં પૂગી જાવ ને, બરાબર. મિત્રો, આપણે ઓલા હાઈવે પર આવી ગયા છે, અહીંથી જે બધા હાલી જાય એ આપણે શોર્ટકટ મારીને આવ્યા છે. તો અહીંયા રાજેશભાઈ શું કરે છે? રાજેશભાઈ શું કરો?
આખી બનાવ ભાઈ, બપોરની જીડી નથી.
ગરમી બહુ થાય ને, તડકો બહુ છે આજે.
બહુ બહુ
સમીરભાઈ થાકી ગયા છે. જય બાપા. અહીંથી અસલી જોવાનું છે, અહીંથી જાજુ પબ્લિક હશે, કારણ કે હવે દ્વારકા હે ને બધે ફૂગવા આવ્યા હોય ને એટલે અહીંયા બહુ ટ્રાફિક હશે. તમે હું તમને હે ને કાયદેસર બધી બતાવી દઉં. તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હવે થોડીક આપણે સેવા કરી લઈએ.
ડોલ ભરો, ફટાફટ ડોલ ભરો.
આશીષભાઈ જોવો ગ્લાસ પાથરે છે,
સેવાનું કામ સવારનું આમ નામ ચાલુ હોય, પરસો વરી ગયો, તડકો છે આજે બહુ.
સતત કામ ચાલુ છે સેવા.
કન્ટિન્યુ.
Full continue.
ઘુઘીભાઈ આવી ગયા છે કેમ્પમાં, મુલાકાત લેવા આવ્યા, કેવું કોઈ જોવા આવ્યા છે. જો કે આપણે દર વર્ષે આવીએ જ છીએ. ઓલા બધા હજી સેવા કરે, આપણે થોડીક વાર થાકી ગયા હતા એટલે પોરો ખાવા આવ્યા. હમણાં આમ રસ્તા ઉપર આવશે ડીજે એટલે આપણે એમાં વહી જાહું. આપણે ટુ વ્હીલ લઈને આવ્યા ઘુઘીભાઈની. જોવો ઉગી ગયા હે ખાડી પાસે. જોવો ચરકલાની ખાડી હે, મીઠું બનાવે, મીઠું બને અહીંયા. ના બધા હાલીને જાય છે, શેઠ હોળી લગીને બધા હાલીને જાય. ટ્રાફિક જોવો ખાલી તમે.
થોડોક ચેન્જ થઈ ગયો હોય, આપણે બેટ દ્વારકા જતા નથી ને રાત થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ દ્વારકા. તો પાછું આ ડીજે ચાલુ કરે છે, તો આપણે જાવું દ્વારકા. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી એટલા ને એટલા બધા હાલીને જાય છે. મિત્રો, અત્યારે આપણે સેવા કેમ્પમાં આવી ગયા છે, જમવા પ્રસાદ લેવા આવી ગયા. જો બધા યાત્રીઓ જમે છે. જો ખાલી તમે પબ્લિક જો, રાત છે તોય. મિત્રો જો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
રીંગણા બટેકા ટમેટાનું શાક છે.
રીંગણા બટેકા, રીંગણા બટેકા ટમેટાનું શાક. જો ખાલી તમે પબ્લિક
ખાઈને દ્વારકા જવાનું છે.
ખાઈને દ્વારકા દર્શન કરવા.
ખાઈને દ્વારકા જવું છે.
અત્યારે મંદિર બંધ હોય.
ભલે તો સવારે જાવું, બાકી જવું ફાઇનલ.
મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છે દ્વારકામાં. જો આ બધા ખાલી તમે દ્વારકાનું પબ્લિક જોવો. જો મિત્રો, સામે dwarkadhishનું મંદિર તમને દેખાતું હોય છે લાઇટિંગ વાળું. તો ખાલી તમે દ્વારકામાં રાતે પબ્લિક જોવો. અત્યારે વાગ્યા સાડા દસ તોય પબ્લિક છે દુનિયાનું. ના દ્વારકાના અંદર જવાનો ગેટ. મિત્રો, અત્યારે અમે પૂગી ગયા છે દ્વારકામાં. સવારના નીકળ્યા હતા અમારા ગામથી સાડા છ એ ને અત્યારે દ્વારકા પૂગી ગયા છે. જોવો સામે dwarkadhishનું મંદિર છે ને અત્યારે દુનિયાનું પબ્લિક આવ્યું છે દ્વારકામાં. તો મિત્રો, હવે ફૂલ પબ્લિક થાય છે ને હું ને પારસભાઈ સૌથી વાહ હાલી છે, કારણ કે આજે એવા થાકી ગયા ને ભાઈ સેવા કરી કરીને કે હા આમ અંદરથી એમ થાય કે હું જ જાઉં. બરાબર ને પારસભાઈ? તો સામે જોવો dwarkadhishનું મંદિર હવે ચોખે ચોખ્ખું દેખાય. તો કોમેન્ટમાં લખી નાખો જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે આપણે બજારમાં રખડીએ હે ને ફૂલ ટ્રાફિક છે. પારસભાઈ ને લખનભાઈ ને બધા આગળ છે. જો ફૂલ ટ્રાફિક હો દ્વારકામાં. અને આપણે મંદિર પાસે પૂગી ગયા છે. જો તમે દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખો જય દ્વારકાધીશ.
ઠાકર તારા રાજમાં અમે.